અત્યારે ખેડૂતના નામે આંદોલન કરનારા લોકો, એને મારો ખુલ્લો પડકાર છે, કાન ખોલીને સાંભળી લે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારોએ ટેકાના ભાવ કદી આપ્યા નહીં, ટેકાના ભાવથી ખરીદી નહોતી કરી. ટેકાના ભાવ અને પાક વીમા માટે માંગણી કરનારા ખેડૂતોને ગાંધીનગરમાં તમારી સરકારોએ ગોળીએ વિંધાતા. એની ખાંભી પણ આજે ઉત્તર ગુજરાતને સૌરાષ્ટ્રમાં ઊભી છે. તમને ખેડૂત માટે બોલવાનો અધિકાર નથી. ભાઈઓ બહેનો, છેલ્લા 3 વર્ષમાં મારી સરકારે 15,000 કરોડ રૂપિયાના ટેકાના ભાવથી ખરીદી કરીને ખેડૂતની મહેનત એડે ન જાય, એને પૂરતા પૈસા મળે એ ભાવ આપ્યા છે. અને નરેન્દ્રભાઈની સરકારે વખતો વખત ટેકાના ભાવ વધારીને પૂરતા વ્યાજબી ભાવ ખેડૂતને મળતા કર્યા છે. આજે ડાંગર હોય, જુવાર હોય, મગફળી હોય, કપાસ હોય કે પછી મગથી માંડીને ચણાની વાત હોય, એને પૂરતા ભાવ, વ્યાજબી ભાવ, ભાવમાં યોગ્ય સમયે વધારો આ સરકારે કર્યો છે.